તો ભાઈ કેવું લાગે છે તમને અહીંયા?
મસ્ત લાગે છે.
કઈ બોલવા માંગો છો? આપણો વન કે ને સબસ્ક્રાઈબર થઈ ગયા છે તો
સારું, ભગવાન માતાજી કરીને તમને વધારે સબસ્ક્રાઈબર આપે.
જોરથી બોલો ભાઈ. હેલો આપણી ભાઈ, પબ્લિક ને સંભળાઈ રાખે. તો કહેવા માંગો છો તમે? તો જય માતાજી, જય વિહતમાં. હેલો ગાઈસ, કેમ છો? I hope તમે બધા સારા જ હશો. ફાઇનલી તમને થંબનેલ જોઈને એક ખ્યાલ આવી જ ગયો હશે કે આ વિડીયો શેના માટે છે. હા, તમે બરાબર સમજ્યા છો કે વન કે આપણા કમ્પ્લીટ થઈ ગયા છે સબસ્ક્રાઈબર. તો એના માટે આપણે વન કે ની કેક કાપશું ને આપણે જોતા રહો આપણા બ્લોગ. ને ચાલો હવે કેકના અંદર જે આ પાછળ શોપ છે, આ ત્યાંથી અમે કેક બુકિંગ કરાવ્યું છે, તો ત્યાં આપણે જઈએ છે. વન કે વાળું કેક આપણો ઓર્ડર આપ્યો, થઈ ગયો આપણું.
પાંચસો ગ્રામ વાળું.
હા હા, ઓર્ડર હતો, બતાવી દો પબ્લિક ને.
પેલું યુટ્યુબ વાળું.
ભાઈ થોડા શરમાય છે એટલે કઈ કરી શકતા નથી, તો જોઈ લો તમે.
તો ભાઈ આજે મધર્સ ડે છે અને કનુભાઈ નો તો વન કે સબસ્ક્રાઈબર થઈ ગયો છે. કેકમાં પણ એકદમ એક નંબર કેક છે આ.
તો તમે બી અહીંયા જ આવીને વિઝિટ કરો, શોપની મુલાકાત જરૂરથી લેવા વિનંતી છે. ને ફાઇનલી આપણું કેક નું આવી ગયું છે. ઓ કાકા યાર, તમે આવો ખરા યાર.
નહીં ભાઈ, અમને થોડુંક અંદર વેટિંગમાં છે એટલે અમે થોડુંક વેઇટ કરી લઈએ.
તો ગાઈસ ફાઇનલી આપણું વન કેક નું કેક આવી ચુક્યું છે, વન કે નું કેક. તો જોઈ શકો છો તમે કેવું છે, એકદમ બ્યુટીફુલ છે. તો આવું તો આવી રીતના તમે પ્યાર આપજો, સપોર્ટ આપજો છે. ટેન કે આપણા બહુ જલ્દી થઈ જાય એવી આપણી વિનંતી છે. તો મારી પબ્લિકને બહુ બહુ thank you છે કે મારા વન કે આટલા જલ્દી થઈ ગયા યુટ્યુબમાં. તો ચાલો આપણે હવે વિડીયો કન્ટિન્યુ કરે. તો ચાલો વન કે ની સેલિબ્રિટી કરશું આપણે. તો ફાઇનલી કાકા રેડી કરી રહ્યા છે, પેકિંગ કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો. કાકા, તમારું નામ શું છે?
પ્રકાશ.
દુકાનનું એડ્રેસ થોડું આપી દો ને, તો અમારા જે પબ્લિક છે.
મને શેઠને ખબર હોય.
ચાલો,
ચલો ભાઈ.
તો આપણા કાકા છે. તો ફાઇનલી આપણે કેક લઈ લીધું છે ને હવે જઈ રહ્યા છે આપણે સેલિબ્રિટી કરવા. તો ચાલો. તો ગાઈસ, લાપતા સર્કલ સુધી આપણે પહોંચી ચુક્યા છે.
ભાઈ
તમને બી ખબર નથી, મને બી ખબર નથી, પણ હા સર્કલ સુધી પહોંચી ચુક્યા છે.
હા, એને એટલે અમે લાપતા નામ આપ્યું.
લાપતા સર્કલ નું નામ છે ગાઈસ.
તો ગાઈસ, વન કેક ની શરૂઆત થઈ ચૂકી છે. આપણે વન અને કે બી લઈ લીધું છે. તો ચાલો આપણે જઈએ, કેમ કે અમે ભૂલી ગયા હતા વન કે લેવાનું. તો પછી પાછા આવ્યા અને પછી પાછી લીધું વન કે. તો હવે પાછા જઈએ છે. તો ગાઈસ, આપણે બહુ નજીક પહોંચી ચુક્યા છે ને હવે આવી રહ્યું છે એ લોકો. તો આ જગા છે ને, અહીંયા આપણે કેક કાપશું. જોઈ શકો છો તમે, બહુ જોરદાર જગા છે. આપણી પબ્લિક ત્યાં ઊભી જ રહેલી છે, જોઈ શકો છો ગાઈસ.
અને અહીંયા શ્રી લક્ષ્મી નારાયણ નું મંદિર પણ છે ભાઈ.
હાય હાય, તો કેમ છો? તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ચુક્યા છે જે આપણે સેલિબ્રિટી કરવાનું હતું. તો આ જુઓ ભાઈ, આવી ચુક્યા છે આપણી પંટર લોકો. તો ચાલો અહીં આપણે કેક કાપશું. તો જોઈ રહ્યા અમારા બ્લોગ.
હા, રેડ હિટ.
એ ભાઈ, એ મચ્છર મારને વાલા નહીં દિખાને.
અચ્છા, ઠીક.
જય માતાજી.
તમારું ભાઈ હા બીજું પ્રગતિ કરો.
હારું, વધારે આગળ વધો, આગળ વધો અને પ્રગતિ કરો. ભગવાન માતાજી તમને ખૂબ આપે અને વન કે ની દસ કે સબસ્ક્રાઈબર થાય.
ટેન કે ના હવે મળશું, ટેન કે સેલિબ્રિટી કરશું જ્યારે વન કે નું થઈ ગયું છે.
હા હા, તમને લોકોના સાથે મળીને
તો જોતા રહો,
બધા સપોર્ટ કરજો મળીને.
તો આવો પ્યાર સપોર્ટ કરતા રહેજો. તો હવે ટેન કે નું સબસ્ક્રાઈબર નું બહુ જલ્દી આપણે આવી રીતના સેલિબ્રિટી કરવાના છીએ. તો ચાલો હવે કેક કાપીએ. તો જોઈ શકો છો આપણે બધા આવી ચૂક્યા છે ભાઈ લોકો
હા, મેં લક્ષ્મી નારાયણ મંદિર છે.
ને આ મંદિર છે.
ભાઈ ગણપતિભાઈ, પ્રશાંતભાઈ, ઠીક છે.
હા બરાબર.
ઓર ભાઈએ પણ યુટ્યુબ ચેનલ ચાલુ કરેલું છે, તો તમે ગેમિંગની છે, ફ્રી ફાયર.
ભાઈ, તમારું યુટ્યુબ ચેનલ નું નામ બોલ દો.
નામ કહી દો ભાઈ, નામ.
કમુદી બોલો.
હા,
Manya F F ninety nine.
બસ બરાબર.
Maniya F F ninety nine. Okay.
ઓકે, તો એ પણ ફોલો કરજો.
તો ગાઈસ, હમણાં હમણાં દસ મિનિટમાં અમે કાર્યક્રમને ચાલુ કરવાના છે.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આગળ વધારશું કાર્યક્રમને,
હા, આગળ આગળ વધારશો અમને કાર્યક્રમ. તો તમે આવી રીતે બની રહ્યો, એટલે તમે બનેલા જ છો.
તમને ખૂબ જ મજા આવશે જોવાની.
આગળ આવી રીતે બનીને આગળ બધાને પ્યાર સપોર્ટ, અમને પણ પ્યાર સપોર્ટ કરજો, કેમ કે મારું પણ યુટ્યુબ ચેનલ છે ગાઈસ, ઠીક છે.
કરતા રહો. તમને જોવાની ખૂબ જ મજા આવશે.
કનુ એટલે મારા સબસ્ક્રાઈબર એટલે કનુથી થોડા વધારે છે, પણ લાગે છે કનુ મારાથી આગળ ચાલ્યા જશે. તો ભાઈ, જય વિહતમાનું તમારો બહુ આશીર્વાદ છે આપણો.
વિહતમાની કૃપાથી આપણે વન મિલિયન તો પોકવાનું જ છે ભાઈ.
કે થી સો કે સો કે થી મિલિયન બધાએ પાર થઈ જશે, એટલે જેટલા અહીંયા યુટ્યુબર છે એટલે.
ને બી વિહતમાની દયા પોક.
ઓ ગણપતિ બાપ્પા મોર્યા, જય વિહતમાં.
મોર્યા, જય વિહતમા.
हो गया.
તો ફાઇનલી અમારો કે પણ ખુલી ગયો છે.
તો જોઈ શકો છો તમે.
કુણાલનો કે અને વન કે. પાલનપુરથી આવેલો છું.
શાંતિરાજ.
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો કેક આપણું. હા, હાય હાય, વન કે ની શરૂઆત
હાય હાય ઓ
તો જોઈ લો ગાઈસ. ના ના, એ કાઢવું પડશે. હા છે ગાઈસ, તમે એક એક અક્ષર ને એક એક નોટિસ કરી લો. Subscriber Kunal Vaghela one K, YouTube નો સિમ્બોલ. તમે તમે એને કમેન્ટમાં કહી દેજો કે ક્યાં મૂકવાની હોય, કે અમને અત્યારે સુધી ખબર નથી કે અમે ક્યારે કેક કાપેલા નથી.
अरे कहना क्या चाहते हो?
બરાબર મૂકીને
ચાલો, આ તો ફાઇનલી મીણબત્તી હળગી ગઈ છે. તો વન કે ની શરૂઆત થઈ ગઈ છે.
આગળ ગઈ છે.
તો હેપી વન કે. ચાલો,
યો યો,
પેલા મોટા ભાઈને ખવડાવશું. મારે નહીં ખાવડા, ખાલી તમે. હા ભાઈ, સાચું.
લે
ભાઈ, કેક કેવી લાગી તમને?
એક નંબર.
તો મિત્રો, આ આપણા જીગરી ફ્રેન્ડ.
હેલો છે તમારો સબસ્ક્રાઇબર.
એ ભાઈ.
એ ભાઈ નવા બંદા છે આપણા ગ્રુપના.
સબસ્ક્રાઇબ કરના ભાઈ.
વન કે તો યુટ્યુબ હવે ટેન કે ઉપર આવું બનશે. તો ગાઈસ, ફાઇનલી કેક સમાપ્ત થઈ ચૂક્યું છે. તો ફાઇનલી ગાઈસ, અહીંયા આપણો બ્લોગ એન્ડ થઈ જાય. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વન કે સબસ્ક્રાઈબરનો બ્લોગ આવી ગયો છે, તો જોવાનું બી ભૂલતા નહીં ને શેર જરૂરથી કરજો અને કમેન્ટમાં જય વિહતમાં જરૂરથી લખજો. તો મળીએ એવા નેક્સ્ટ બ્લોગમાં.
જય વિહતમાં.
જય વિહતમાં.
જય Congratulation one K subscriber.
Thank you bro.
Lesson.
તો બોલો જય વિહતમાં.
જય વિહતમાં.